પાદરાના ધારાસભ્યના ભાઈ ફરી વિવાદમાં આવ્યા છે. ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા પર માર માર્યાના આરોપ કરવામાં આવ્યા. પાદરાના ધારાસભ્યના ભાઈ ફરી વિવાદમાં આવ્યા છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા છે. ચૈતન્યસિંહ ઝાલાના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા પર માર માર્યાના આરોપ કરાયા છે. પાદરાના સોની કામ કરતા વિવેક સોનીને ઢોર માર માર્યાના આરોપ કરવામાં આવ્યા છે. યુવકના કારીગરનું ઉપરાણું લઈ સોનીને માર મરાયો. વિવેક સોની પત્ની અને બાળક સાથે એસએસજી હોસ્પિટલ્સ ખાતે સારવાર અર્થે પહોંચ્યા હતા. અગાઉ પણ હરેન્દ્રસિંહ ઝાલા મારામારી મામલે વિવાદમાં આવી ચૂક્યા છે.
કઈ ઘડી ઘટના ઘટી, શું કરવામાં?
પાદરા પાદરા થયું હતું અને હું અત્યારે પ્રાથમિક સારવાર લેવા માટે આવ્યો છું. મારો ફોન તોડી નાખ્યો છે, મને ઢોર માર માર્યો છે ગોંધી રાખીને. એટલે હું અત્યારે એક વખત પ્રાથમિક સારવાર લઈને હું અત્યારે આગળ પોલીસ કાર્યવાહી કરીશ.
શું હતું?
હરેન્દ્રસિંહ ઝાલા, જે પાદરાના ધારાસભ્યના મોટા ભાઈ છે, એમને મને એમની ઓફિસમાં ગોંધી રાખીને ઢોર માર માર્યો છે. મને પટાવી પોલીસ દીપેનભાઈ ભટ્ટ લઈ ગયા હતા અને ત્યારબાદ મને સમાધાન કરવાની વાતે થઈને અમારે જે ગઈકાલે એમની જોડે જે વાતચીત થઈ હતી મારા કારીગરના પ્રશ્નને લીધે લઈને, એ વાટે થઈને એમને મને ગાળો દીધી, મેં એમને સામે ગાળો દીધી હતી, એ હું સ્વીકારું છું, પણ એમાં ઢોર માર મારવાની જરૂર ન હતી મને. એવી આશા રાખું છું તમારી પાસેથી કે મને ન્યાય મળે. કોઈ જાતની અદાવત નથી. આના પહેલાં મહિના પહેલાં પણ મને ઢોરમાર માર્યો હતો, ત્યારે પણ ખાલી મેં ફક્ત એમની જોડે નથી, મેટર બીજા જોડે હતી, અને તે વખતે પણ એ મારી જોડે સામેથી ઉગ્ર રીતે વાત કરીને મને અપશબ્દો વાપર્યા હતા અને એ અપશબ્દોના સામે મેં અપશબ્દો વાપર્યા છે, અને ત્યારે પણ ઢોરમાર મારીને મેં બીને એમને કોઈ જાતની કાર્યવાહી નથી કરી, પણ આ વખતે હિંમત કરીને મેં કાર્યવાહી કરવામાં આવેલો છું અને મને ન્યાયની આશા છે. હું પાર્ટીમાં પણ રજૂઆત કરીશ, એ હંડ્રેડ પર્સન્ટ ચોક્કસથી વાત છે. હું ડીએસપી સાહેબ સાહેબને પણ અરજી કરીશ, સી આર પાટીલ સાહેબને પણ અરજી કરીશ, પોતે જાતે જઈને હું અરજી કરીશ. મને એક પ્રાથમિક સારવાર લઈ લેવા દો, મને સારું થઈ જાય, મારા પગમાં ફ્રેક્ચર છે કે નથી મારે ચેક કરાવવું પડશે, ત્યારબાદ હું કહી શકું છું કે હું ક્યારે જઈશ અરજી કરવા માટે.